નમસ્કાર મિત્રો, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ હિતેશભાઈ મેણિયા વડાળી. તમે આ જોઈ શકો છો, આપણે યલો સ્ટીકર લગાવ્યા છે આજે. તારીખ છે સત્તર ડિસેમ્બર. હવે આગળ પણ હું વીડિયો મૂકીશ કે આમાં કેટલી ફૂદી, મસી, ઝીણી ઝીણી થ્રીપ, ઝીણી ઝીણી જીવાત કેટલી કંટ્રોલ થાય છે તે આગલા વિડીયોમાં એનું રિઝલ્ટ બે દિવસમાં મળી જશે. પછી હું તમને બીજો વીડિયો પણ મોકલીશ. એટલે અમારા અવારનવાર આવા ફાર્મના વીડિયો જોવા માટે જરૂરથી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. પ્રાકૃતિક ખેતીમાં કુદરતી રીતે નિયંત્રણ કરવા માટે કાંઈક ને કાંઈક નુસ્ખા અપનાવવા પડે, દેશી જુગાડ કરવો પડે. આપણે હાલ અત્યારે અલગ અલગ બારક બહાર મૂક્યા છે. તમામ દેશી શાકભાજીની કીટમાં પણ મૂકી રહ્યા છે. તો તૈયાર કરી અને આ બે ચાર ખોડી દીધા છે અને બીજા આગળ ખોડવાનું ચાલુ છે કામકાજ. તો તમને અલગ અલગ હું બધા બતાવી દઉં. અહીંયા એક પણ ખોડેલું છે. આ બધા તૈયાર કરી વાળ્યા છે. આ રીતના હોટી રાખી અને હોટીમાં બાંધી અને આપણે હોટી ખૂતાડી દેવાની છે. તો આગળ આપણે શિયાળુ વાવેતર શાકભાજીમાં અલગ અલગ બધી જ લગાવવાના છે. તો આગળ આપણે શાકભાજીમાં અત્યારે લગાવી દેવી. શિયાળુ વાલ વાવેતર કરેલા છે. તો વાલમાં મિશ્ર પાકમાં જ પાળે પાળે વરિયાળી છે, મકાઈ છે, સૂરજમુખી છે અને ધાણા છે. પછી આગળ મગ છે, દેશી બાજરો છે અને ચણા છે. પછી કાળા ચણા છે, કાળા મગ છે, લીલા ચણા છે. તમામ પ્રકારના એકસો ને ત્રીસ પાંત્રીસ વેરાયટી અલગ અલગ મારા ફાર્મ ઉપર વાવેતર થાય છે. તો શુદ્ધ અને સારું ખાવા માટે, નેચરલ ખાવા માટે અમારો જરૂરથી કોન્ટેક કરજો. સિઝનવાર કોઈ પણ વસ્તુ પ્રાકૃતિક રીતે તૈયાર કરેલી વસ્તુ અમારી પાસેથી મળી જશે. તો આપણે આજે વાલમાં આવી ગયા છે. વાલમાં આપણે આ યલો સ્ટીકર લગાવવાના છે. તો આગળના વીડિયો જરૂરથી જોજો, બીજા ભાગમાં કે કેવું રિઝલ્ટ છે યલો સ્ટીકરના તે પણ. પછી આગળ તમે જોઈ શકો છો હળદર છે, તમામ વેલાવાળા શાકભાજી છે મેળા પદ્ધતિથી કરેલા. તો જરૂરથી અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ અઠ્ઠે એક પચીસ. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. જય ગૌ માતા મિત્રો.